હવે સાડા ચાર થઈ ગયા. હવે આપણે જવાનું આજે બહાર. હમણાં જઈએ એટલે ખબર. તૈયાર થઈ ગયા હવે બધા, તૈયાર થઈ જાય પછી નીકળી હવે બધા. હાલો, ચા નાસ્તો કરી લઈ પછી ભાગી. હાલો, તમે આંગળીનો શેક કરી લ્યો. હાલો, આપણી ઘૂઘી હવે બહાર કાઢી. આ આપણું સાઈન. અત્યારે હેડફોન ન હોય, આ શિયાળાના હે આ.
આપણે આવા ડ્રેસ પહેરી
હાલો, રાજકોટ મહાનગરપાલિકા પ્રદ્યુમન પાર્કે પહોંચી ગયા. હવે આપણે ટિકિટ લઈ લઈએ બેન. હાલો મીસુ, મીસુ સિંહ જોવો હે ને? હાલો, હમ હાલો, વીસ રૂપિયાની ટિકિટ લઈને મોજ કરવાની હવે. મમ્મી જો, મમ્મી કાલે હવે યુટ્યુબમાં
એવું ન કરશો એલા.
એમ નો હાલે હવે. હા, ભાઈનો વારો આવી ગયો ટિકિટમાં. હવે દર સોમવાર બંધ. હમ હાલે, ટિકિટ દઈને અંદર જવાનું હવે. હમ બેટરી વાળી ગાડી, આમાંથી અંદર જઈએ ગયા આપણે, ફરી હગી. બેટરી વાળી જો, આ બેટરી વાળી ગાડી હોય આ બેટરી.
પપ્પા એકલા આટા મારી આવેલા.
હે બાબા, ક્યારે? લે હાલ, કોકને કહેવાય અમારે આવવું હોય તો અમે આવીએ ગઈ. મજા આવે મીશુ? મજા આવે તને?
પણ ભાઈ તો જો
સિંહના પાંજરામાં નાખ દેવી જો હમણાં તને નાસ્તો થઈ જાય સિંહને.
જો મિત્રો, એ તારા જેવો જણા છે જો.
રેસેસ રમકડું મીસુ અહીંયા નામ છે. નો આવે મીસુડી. ક્યાં ગયું રેસેસ રમકડું? માકડું, રમકડું નહીં, માકડું.
એમાં બેઠું છે જો
ક્યાં હે? હા, એરિયા
જો આમ જો ઓલા ઝાડવાની વચ્ચે
ઝાડવાની. અહીંયા આપણે પૂર્વજો હે જો પાંદરા જો બેટા. હવે આપણે આગળ જઈએ. હાલો, બધા આગળ વયા ગયા હે. હાલો જલ્દી, હાલો હાલો. બીજી જાતના પૂર્વજો આવ્યા. લે, બોનેટ માકડું આવ્યું. ઓલું રસસ માકડું હતું, બોનેટ માકડું.
કે હે ઈ નહીં દેખાતું નહીં.
દેખા દેખા હમણાં દેખા. હાલો, એ બેઠા જો, પાડવાના શોખીન વાહ હાયલા જ આવે. જો જો, આ એક પાડ્યા રાખો ફોટા તમે તમ તમારા. આપણે તો શું કર્યું?
ફોટો નથી પાડ્યો, વાળ વાળ
વાળ હરખા, વાળ હરખા જ કર્યા. ભાઈ, ફરવા આવ્યો અહીંયા વાળ હરખા ન કરવાના હોય, ફરવાનું હોય.
અરે આખા
શિયાળ જો, શિયાળ, ભારતીય વરુ છોર્યું જો. કુક શું કલે મીસુ? શું કલે? બકુ ભલે ભલે ને એક ભરવા દે બકુ.
પૂરી થઈ જાવ એમ.
જો આ વાંદરો, લંગૂર વાંદરો આવ્યો મેન મીસુ જેવો. એના હાટુ જો સ્પેશિયલ જાર્યું રહી ગઈ, વાંદરા ભાગે નહીં લંગુરિયા હારા. એટલે મીસુ હવે તાર ભાઈ બંધ આયા, જો લંગૂર જેવા તારા ભાઈ બંધ આવ્યા. હવે
જુનાગઢ સાકરબાગમાં જઈને આવો જ હોય.
સકરબાગ આ જ છે પ્રાણી સંગ્રહાલય. જો બેઠું હંતાઈને બેઠું, જો જો હંતાઈને બેઠું.
એની તો જો
હે ને મીસુ, હે ને અંદર શું છે?
કેવું બેહી ગયું?
કેવું બેહી ગયું છે?
કેવું બે
લપાઈને બેહી ગયું. જો યા કાંઈ આવ્યું, જો હાર્યું, જો જો પાણી પીવે, જો
એક અહીંયા હોત છે, જો આ રહ્યું. આ પાણી પીવે છે.
પાણી પીવે, જો. હા જો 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 એ હરી નહીં.
ખાલી બોલાવી આ બાજુ જોય એમ
હવે એ આ જડી ગયું ને,
ન ચડી શકે એટલે તને આવું રાખ્યું. કેટલી સેફટી
લઈ જવું એ મીસુ આપણે? હે લઈ જવું એ? એ ઘરે હરખું ન રહીએ કઈ, તમે બે હરખા થઈ જાવ.
તો મોર મોર આમ જો ને
મીસુ મોર જો,
મોર નથી, આ ઝેર
હે જો યાર આ બાજુ મોર જો. નાર વરુ હે, નાર વરુ બેઠું.
ઈ આમ જોવું તો કલર કેવું કર્યું હે જો અહીંયા.
એ જારી ખોલે જો અહીંથી, આ ખેંચે ને એટલે જારી ખુલી જાય, અંદર વહી જાય.
શું ખેંચ
જોર્યું વરુ નાર વરુ રે. હા બોલો, પાણી પીવું છે? પી લ્યો. મારે પાણી પીવું હે, લાય પકડું, પાણી પી લઈ. શિયાળિયા લોમડી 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 કે લોમડી ક્યાં ગયું શિયાળ?
એમ લોમડી કહેવાય. હા, આ રહ્યું.
ક્યાં ગયા?
આ આ છી ઝાડિયા જંગલ
ઉપર હોતું હોય એમાં દેખાય નહીં. આપણા નબળી ક્વોલિટીના ઈમુ શાહ મુર્ગ નો ક્યાં નહીં, શાહ મુર્ગ ને ઈમુ અલગ હશે ને.
હાલો હાલો.
પાછા પાછ
ઈમુ ઈમુ ઈમુ. હાલો હાલો હવે હાલો, આમ સફેદ વાઘ જોવા જાય. હાલો હવે હાલો, ચાલુ સફેદ વાઘ જોવા.
વાઘ જો, સિંહ જો.
નેચરલ બ્યુટી.
ઘણી ફેરવી નાખ્યું હતું પેલા.
બીજું બધું મસ્ત હોય કે ન હોય, પણ આ વાઘનો ફોટો મસ્તીનો હે. એક સફેદ વાઘે નિરાશ કર્યા. આયા નહોતા ભાઈબંધ, ક્યાં હુયા હુવા વહી ગયા ખબર નથી કાંઈ. વહી ગયા કીધા. ડાલા મથો આવ્યો હે. એશિયાઈ સિંહ હવે આવ્યા ભાઈ, એશિયાટિક લાયન. એંગ્યો ડાલા મથો. આ જરિયા
કેમ બેઠું છે પણ?
આ રહ્યું. દેખાણા મમ્મી?
સિંહ હે મમ્મી, આ બાજુ જો અહીંયા.
આ બાજુ, આ બાજુ અહીંયા કાંઈ નથી, તમે જોવો ને. ઓલી બાજુ, ઓલી બાજુ હાલો.
ઓલી બાજુ અહીંયા હે મમ્મી, જો.
આ ઝાડવાનું ઓલી બાજુ દેખાય?
હા, એ દેખાય. આમથી દેખાય હે. હાલો.
ઓલી બાજુ વયા જાવ હાલો.
ઓલા જન્મમાં તને સિંહણ બનાવીને એને તો અહીંયા રાખે ને તને
ફરી ફરીને થાય કા એટલે ગુલ્ફી કા. હમ
હવે તો મન લલચાઈ ગયું.
આમ આમ જો,
ખા મીસુ ખા.
એને ભાવતી નથી કઈ, ખાલી વેમ કરે એટલું સારું લાગે.
હવે આવી ગયા આપણા વાઘ બંધુ આવી ગયા છે હવે. આ બાજુ કંઈક લાગે હે જે હોય. વાઘ છે વાઘ. પ્રવેશ બંધ છે આ બાજુ. આ બાજુ જવાનું મનાઈ છે આમ. પ્રવેશ બંધ છે. લ્યો વાઘ, એરિયો વાઘ. હા વાઘ બેઠા છે. હવે ટાઈમ પૂરો થઈ ગયો. લ્યો હવે આયલું જવાનું, જોતું જવાનું.
હવે પારસ
તડકાનું ક્યાં જવું અત્યારે? સાચી વાત ને? તો પછી હાલો હાલો આગળ હાલો, કાંઈ નથી. ઓલા કાકા કીએ હાલો મંડો હાલો.
અમે અહીંથી જોતા છે.
ટાઈમ પૂરો થઈ ગયો. મને એ ભાઈ એ કે હાલો હાલો, આમ કાંઈ નથી, જલ્દી આમ હાલો એટલે ઘરે મેં એમ થોડા જાય કે તો વહેલા આવતો મેં તડકો લાગે.
પછી હવે કીધું પક્ષીમાં દાદા કયા છે?
અહીંયા કાંઈ નથી. રીછ એટલે રીછ નહીં હતી કીધું.
જનાવર બધું પૂરી બધું અત્યારે ટાઈમ થઈ ગયો ને, બધા અંદર રહી ગયા. એટલે વાઘને અંદર પૂરે ને તમને પૂછ્યું,
હા લ્યો, આપણે તો અડધું માંડ જોવાનું. આ કરતા હવાઈ હોય હો.
વાઘ જોયો કે ન જોયો?
જોયો ને
હવે પણ આ લેડીઝ નો
ટાઈમ પૂરો થઈ ગયો, જવા દીધા ઘરે. હાલો, રીચભાઈ હજી અંદર ગયા ને, ટાઈમ થયો એટલે વાહ રાહે થોડાક આપણા જેવા.
ટાઈમ સાયકલ
હિમાલયન કાળું રીછ, હિમાલયનું રીછ છે આ. ઠેઠ ખૂણામાં આવેલું આવે, લપાતું લપાતું. હા, બટકા તો ભરે જ ને, એ થોડું મૂકે.
બધાને દર્શન આપ.
એ ભાઈ કા ભાઈ હરખા દર્શન દીધા હે, બાકી એક દર્શન હરખા અહીંથી ને મસ્ત દેખાય. ત્યાં જાળવાડા, જાળવાડા ના તો ધડીક નખરા કરેલા, અમારે વીસ વીસ રૂપિયા ટિકિટ વસૂલ થાય. ટાઈમ થાય અંદર જા આવે, બધા વહી ગયા, તું એક જ બહાર હો.
કેવું છે સરસ.
એને
સાબર.
કોની જાજી હતી ને ઓલું નાનું એવું હતું, આપણે પાંચ છ હતા.
કોની? નહીં ભાઈ, અરે ભાઈ, આ કંઈક ક્વોન્ટિટીમાં હે, આ કંઈક ક્વોન્ટિટીમાં હે. સાબર હે, સાબર. ઓલી બાજુ હે હજી હરણા.
સાબર કહેવાય, આપણે રોજડા કઈ.
સાબ ના ના, આપણે નીલ ગાય કહેવાય. હવે આ હરણી આવી ગયા. આ કંઈક ક્વોન્ટિટીમાં હે એટલે વાંધો નથી જોવામાં. વીસ રૂપિયા તો વસૂલ થઈ ગયા.